દાહોદ જિલ્લાના નાડાતોડ ખાતે ભારે વરસાદ, ગામના અવરજવરના તમામ રસ્તાઓ થયા બંધ. આ તારીખ 30/8/2025 શનિવારના રોજ બપોર 2 કલાક સુધીમાં દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ખાતે જે કહી શકાય કે વાદળ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. દાહોદ જિલ્લાના નાડાતોડ ગામના રસ્તાઓ જે પાણીમાં ગરકાવ થયા હતા. રસ્તાઓ પર પાણી ફરી વળતા આસપાસના ગામોના અવરજવર પણ ઠપ થઈ ગયા હતા. સ્થાનિક લોકોને પણ ભારે હાલાકી વેઠવી પડી હતી. દેવગઢ બારિયા તાલુકા પંચાયત પ્રમુખ નાડાતોડ ગામના હોવા છતાં પણ કોઈપણ જાતનો પાણીના નિકાલ માટેની કામગીરી પોતાના જ ગામમાં નહીં કરતા આવી આફત સર્જાઈ હોવાનો સ્થાનિક લોકોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ભારે વરસાદથી લોકોને હાલ અવરજવરમાં પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.
તમે જે આ વિડીયોમાં દેખ્યું એ પ્રમાણે એ જે દ્રશ્ય છે તે અમારા ગામ નાડાતોડની અંદર મુખ્ય પંથક છે, જે આજુબાજુના ગામડાઓ ફૂલપરા, સેવનિયા, કંજેટા તેમજ સાગટાળા, માંડવ તેમજ બીજી બાજુ ઝાબ, રેઢાણા, બૈણાકુવા, આ દરેક ગામડાઓને જોડતો એક મુખ્ય રસ્તો છે જે અમારા ગામમાંથી પસાર થાય છે. એ રસ્તા થકી આજુબાજુના ગામ લોકોએ અવરજવર કરવા માટે મુખ્ય રસ્તો છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી એ રસ્તો જ્યારે પણ ચોમાસું આવે ત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લે છે અને અવરજવર ઠપ થઈ જાય છે. અમારા ગામની અંદર અવિરતપણે છેલ્લા 15 વર્ષથી તાલુકા પ્રમુખ તેમજ હાલમાં એપીએમસી ચેરમેન છે અને ગામના એ જ ઘરના સરપંચ છે 15 વર્ષથી. પરંતુ ગામ લોકોએ એમને ખૂબ સારું નેતૃત્વ કરવા માટે જવાબદારી સોંપી છે, પરંતુ એમને ગામની કે આજુબાજુના ગામના લોકોની તેમજ કોઈ પણ સમસ્યાઓની એમને થોડી પણ પડેલી હોય એવું લાગતું નથી. 15 વર્ષની અંદર કોઈક 15 કામ પણ સારા કર્યા હોય એવું મારી આંખે દેખાતું નથી. તો હું ગામ લોકોને તેમજ આજુબાજુના લોકોને અપીલ કરું છું કે આપણે સૌ મળીને આ સમસ્યાનું નિવારણ કરવું પડશે. તેમજ જેને આપણે જવાબદારી સોંપી છે એ જવાબદાર વ્યક્તિ કોનું કામ કરી રહ્યો છે એ પણ આપણે જોવાનું રહ્યું. આવી સમસ્યાઓ તો ઘણી છે, જે આપણે ઉલ્લેખ કરવા જશું તો આખો આખો દિવસ જતો રહેશે. એટલે નમ્ર જ વિનંતી એટલી છે કે આવનાર સમયમાં આ જે સમસ્યા છે પુલની, એનું કંઈક નિવારણ નીકળે એવી જ અમારી આશા છે, તેમજ ગામ લોકોની પણ ઘણી આશા છે.